BN NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, રવિવારનો આજનો દિવસ, તેમાં પાદરાના પીઆઈ વીએ ચારણ તેમજ પાદરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ દ્વારા આજરોજ વિશેષ કહી શકાય કે સરપ્રાઇઝ ટ્રાફિક ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં કહી શકાય કે પાદરા શહેરના અનેક રસ્તાઓ ઉપર ટ્રાફિકને અડચણરૂપ, દબાણરૂપ તમામ વાહનો જે છે એ ડિટેન તેમજ મેમો દંડ આપવાની કામગીરી જે છે એ પાદરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી હતી. જેમાં કહી શકાય કે અત્યાર સુધીમાં લગભગ 20થી વધુ વાહનો પણ પકડી લેવામાં આવે છે. જે પણ વાહનો ગેરકાયદેસર રીતે પાર્કિંગ હતા, બજારની વચ્ચે પાર્કિંગ હતા કે પછી અન્ય ખોટી જગ્યાએ પાર્કિંગ કરવામાં આવ્યા હતા, તેવા તમામ વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ફોન પર વાત કરતા બાઇક ચાલકો તેમજ કહી શકાય કે ટ્રાફિક કામગીરીમાં અડચણરૂપ તમામ એવા વાહનોને હાલ કહી શકાય કે પાદરા પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરી મેમો તેમજ રોકડ દંડની જે છે કામગીરી હાલ પાદરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે.
ચર્ચાઓ પછી કરો. પોલીસ સ્ટેશન પહોંચી જે ચર્ચા કરી you are free to discuss and પહેલા પોલીસ સ્ટેશન પહોંચી જાઓ. ચાલો, એક કામ કરો ને, અહીંથી ગાડી જમા લઈ લો, એમને ઉતારે આપી લો ગાડી. રસ્તા ઊભી રાખી તો બીજા વર્ષે મારું શરત આવી જાય ભાઈ. હો, છોડો, ચાલો જવા દો બેને. પોલીસ સ્ટેશન લઈ લો ભાઈ, ફટાફટ પહોંચો આપણે. ચાલો, પેલી બે ગાડીઓ કે ગઈ ગઈ ગઈ. ચાલો, પહોંચાડો ને ફટાફટ.
આ ગાડી કોની આવી? આ લઈ લે, ચાલ પોલીસ સ્ટેશન. બે ભાઈ.
જ્યાં પોલીસ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.